નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શુક્રવારે 24 ઓક્ટોબર ત્યારે હૈદરાબાદ બેંગલુરુ હાઈવે પર એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો છે. જો કે નિકુલ ત્યારે જિલ્લાના કલુર મંડળના ચીનાટેકરપુર વિસ્તારમાં એક બસમાં આગ લાગી ગઈ. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેના કારણે અનેક લોકોના મોત થયા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ અકસ્માત એટલો ગંભીર હતો કે થોડીક જ વારમાં જ બસ સંપૂર્ણપણે આગની લપેટમાં આવી ગઈ હતી. જો કે આગ પર હવે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. પ્રારંભિક માહિતી અનુસાર કાલેશ્વરરામ ટ્રાવેલ્સની બસ બેંગલુરુ હૈદરાબાદ હાઈવે પર એક મોટરસાયકલ સાથે અથડાઈ હતી. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેના કારણે ભીષણ આગ લાગી ગઈ હતી. પોલીસે જણાવ્યું હતું કે અકસ્માત સમયે ડ્રાઈવર અને ક્લીનર સહિત કુલ 42 લોકો સવાર હતા. અત્યાર સુધીમાં 15 લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ બસમાં અકસ્માતમાં ઘણા લોકોના મોતની આશંકા છે. જો કે મિત્રો, ચોક્કસ સંખ્યા હજુ સુધી જાણી શકાઈ નથી. હોસ્પિટલમાં દાખલ થયેલા લોકોની સારવાર ચાલી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.